માતર માછીએલ રોડ બંધ કરાતા સ્થાનિકો રોષે ભરાયા. આજકલ કરતા આજે 2 મહિના વીતી ગયા તોય હજુ કોન્ટ્રાક્ટર પોતાની મનમાની કરી પ્રજાને રંજાડી રહ્યો છે. જોવામાં આવે તો જે કોઈ રોડ રસ્તાનું કામ ચાલુ કરવાનું હોય ત્યારે ગામડાની પ્રજા માટે ડાયવર્ઝન આપવામાં આવે છે. આ તો અહીં માતર માછીએલ રોડમાં તો કંઈક અલગ જ થઈ રહ્યું છે. પ્રજાને ખોટી રીતે હેરાન કરવા કોન્ટ્રાક્ટર પોતાની તાનાશાહી ચલાવી રહ્યો છે. ને બીજું કે આ રોડ જ્યારથી બનાવવાનું ચાલુ કર્યું છે ત્યારથી જ કોન્ટ્રાક્ટર આ રોડની વિઝિટ લેવા આવ્યો કે નહીં એ પણ આજે સવાલો ઉઠ્યા છે. અને નવાઈની વાત તો એ છે કે આ કામની તકેદારી આરએનબીના કોઈ પણ અધિકારી અથવા કર્મચારી જાખબારી કરવા પણ આવતા નથી. આજે રોડ બંધ કરાતા વિવાદ સર્જાયો ત્યારે એક સુપરવાઇઝર પણ હાજર હતા અને એ સુપરવાઇઝર દ્વારા સ્થાનિકો દ્વારા રોડ બંધ કેમ કરાયો કે પૂછપરછ કરતા સુપરવાઇઝર દ્વારા પણ ઉદ્ધત જવાબ આપવામાં આવ્યો કે આ તો સરકારશ્રીનો પરિપત્ર છે રોડ બંધ કરવાનો. વધુમાં આ કામના મુખ્ય કોન્ટ્રાક્ટરને ટેલિફોનિક વાત કરતા કોઈ સીધો જવાબ ન આપતા ફોન કાપી નાખવામાં આવ્યો હતો. શું આવું ને આવું લાલિયાવાડી જેવું કામ ચાલશે એવી લોકચર્ચાઓ જનતામાં ફાટી નીકળી છે.
ગઈકાલ 5 વાગે
આપ
આપનું નામ ને પરિચય કહો.
હિતેશ પરમાર, સાહેબ સુપરવાઇઝર.
હા, બોલો. તમે સુપરવાઇઝર છો, કેમ બંધ કર્યું છે?
હા, આ રોડ ઉપર ચાલે ના એટલા માટે, હેવી હેવી વાહન માટે.
શું ચાલે ના? તો ડાયવર્ઝન
ડ્રાઈવર કઈ આપે છે તે બતાય.
ડાયવર્ઝન પેલી બાજુ છે ને,
કઈ બાજુ આલ્યો?
ક્યાં પેલી બાજુ?
પેલો રોડ છે પેલી બાજુ.
પ્રજાની આટલી બધી તકલીફો પડી રહી છે તો ડાયવર્ઝન
હા, રોડ આપણો ચાલુ છે
ત્યાં કઈ બાજુ આપ્યો ડ્રાઈવર રોડ પર?
તમને પોતાને ખબર છે કે ડાયવર્ઝન આપ્યા વગર રોડ થાય નહીં.
તમે ડ્રાઈવર કઈ આગળ આલ્યો મને બતાવી દો.
ક્યાં આપ્યો છે તમે?
ચાલો હેડો. કાલે જોજો, કાલ મેન્ટલ
પણ એ ડાયવર્ઝન આપવા એ માટે
આની
નાખે ત્યાં આગળ.
જગ્યા જ નહીં ને.
આ રોડ પર કેટલા ગામો આવેલા છે ખબર છે?
ડ્રાઈવર રોડ બતાય.
હે,
આ રોડ પર કેટલા ગામો આવેલા છે ખબર છે?
હા, ખબર છે ને.
કોઈ બીમાર થશે, કોઈને ઇમરજન્સી થશે તો શું છે?
તો આપણો રોડ, આ રોડ ચાલુ જ છે, હેવી બે
ક્યાં ચાલુ છે?
કઈ
આ ચાલુ
ક્યાં ચાલુ છે?
ચાલુ છે?
તો આ બધા
હજુ પરણ ટેન્કર હલાવડાવ્યું.
મને નથી જવા દીધો.
હજુ વિડીયો છે.
ટ્રેક્ટર લઈ.